નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યારે સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી આ મિત્રો આપને જણાવી દઈએ કે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર બે ટ્રક વચ્ચે ભયંકર ટક્કર થઈ હતી જે બાદ બંને ટ્રકમાં ભીષણ આગ લાગી હતી આ ઘટનાની જાણ થતાં પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો એક ટ્રક ડ્રાઈવર ઈજાગ્રસ્ત થતાં શાળા માટે હોસ્પિટલમાં ખસેડાયો હતો મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર વહેલી સવારે ચાર વાગે પંદર મિનિટે બે ટકની ટક્કર બાદ આગ લાગી હતી ફાયર બેકની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો બંને ટક સંપૂર્ણ બળીને ખાક થઈ ગયા હતા મળતી માહિતી અનુસાર વધુમાં આપને જણાવી દઈએ કે અકસ્માતના કારણની તપાસ કરવામાં આવી રહી છે નેશનલ એક્સપ્રેસ વે પર વાહનોની અવરજવર પ્રભાવિત થઈ છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ